નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે અંતે આપણે પહોંચી ગયા છીએ છેલ્લા વિડીયો તરફ. અહીંયા આપણે સોલ્વ કરવાના છીએ પ્રશ્ન નંબર 94 થી, જેનાથી આપણું આજનું CET નું પેપર સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે. તો શરૂઆત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 94 થી. પ્રશ્ન નંબર 94 માં શું કીધેલું છે? ચાલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત જ નથી કરવી. શું આ જે વાત કરેલી છે, આ ચર્ચા કરેલી છે, તેમાં કયો ભાવ પ્રકટ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં ભાવ પ્રકટ થાય છે ગુસ્સાનો. શેનો ભાવ પ્રકટ થાય છે? ગુસ્સાનો. એટલે ઓપ્શન સી જવાબ આવશે, ગુસ્સો. મેં એક કાળા રંગની પતંગ ખરીદી. પતંગ ખરીદી પણ કેવા રંગની? કાળા રંગની. ઈ એનું શું દર્શાવે છે? વિશેષતા દર્શાવે છે. એટલે કાળો શબ્દ શું દર્શાવે છે? ઓપ્શન એ વિશેષણ દર્શાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 96 કે નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? બક્ષિસ. બક્ષિસનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો? બક્ષિસનો અર્થ થાય ભેટ. શું થાય? ભેટ. એટલે ઓપ્શન બી જવાબ આવશે, ભેટ. ત્યારબાદ છે વાતાવરણમાંથી કયો શબ્દ બનતો નથી? તાવ. વાતાવરણમાંથી તાવ શબ્દ બનશે, વાવ વાવ શબ્દ બનશે, રણ શબ્દ બનશે, રમણ શબ્દ નહીં બને. શા માટે? કારણ કે અહીંયા મ હાજર નથી, વાતાવરણમાં ક્યાંય મ આવતો નથી. પછી બરસાતીમ. બરસાતીમમાંથી કયો શબ્દ બનશે? સાબરમતી. સાબરમતી શબ્દ બનશે, ઓપ્શન સી. ત્યારબાદ ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન નંબર 99 માં શું કીધેલું છે? તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થી ખાલી જગ્યા પુસ્તક આપી મને આનંદ થશે. શું આવશે? અહીંયા એક સંયોજક મૂકવાનું છે, નામયોગી મૂકવાનું છે આપણે કે તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપી અને મને આનંદ થશે. ત્યારબાદ 100મો પ્રશ્ન છે, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવલની મમ્મી તેનાથી સાવ કંટાળી ગઈ હતી. હવે કંટાળી ગઈ હતી નો અર્થ ધરાવતો રૂઢિપ્રયોગ કયો થશે? વાજ આવી ગઈ હતી, એટલે એનાથી ખૂબ હેરાન પરેશાન થઈ ગઈ હતી, એનાથી કંટાળી ગઈ હતી. ત્યારબાદ પ્રશ્ન 101 હિન્દી, વિલોમ શબ્દ કી ગલત જોડ પહેચાન. વિલોમ એટલે વિરોધાર્થી શબ્દ. પેલું આપેલું છે બડા અને છોટા, એ બે કેવા છે? એકબીજાના વિરોધી શબ્દ છે. ત્યારબાદ આપેલું છે સચ અને જૂઠ, સાચું અને ખોટું, એ બંને શું છે? એકબીજાના વિરોધાર્થી શબ્દો છે. ત્યારબાદ નેક અને બેઈમાન. નેક એટલે પ્રામાણિક, જે પોતાનું કામ વ્યવસ્થિત કરતો હોય, અને બેઈમાન વ્યક્તિ જે પોતાનું કામ પ્રામાણિકતાથી ન કરતો હોય, એ પણ વિરોધાર્થી શબ્દ છે. અને અંતે આપેલું છે પાસ અને સમીપ, એ બંને કેવા છે? એકબીજાના સમાનાર્થી શબ્દો છે, એક જ અર્થ સ્પષ્ટ કરે છે, એક જ અર્થ રજૂ કરે છે, એટલે ઓપ્શન ડી જવાબ આવશે. ત્યારબાદ મહેશ ખા રહા હૈ, એમાં મહેશની નીચે લીટી કરેલી છે. તો પ્રશ્ન વાક્ય બનાવતી વખતે પ્રશ્ન રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? તો કોણ ખા રહા હૈ એમ પૂછવાનું થાય, એટલે કયો આવશે? ઓપ્શન બી, કોણ ખા રહા હૈ. ત્યારબાદ લિંગ પરિવર્તન કરવાનું છે. વાઘનું લિંગ પરિવર્તન શું થશે? બાઘિન. ત્યારબાદ નીચે દિએ ગયે વર્ણોં કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? કમ પ લ ર. કમ પ લ ર એનાથી શબ્દ બનાવવાનો છે. કમલ થી કમલ બનશે. પછી શું આપેલું છે? કલર. કલર આપેલું છે કે ફલર આપેલું છે આપણને? પ્રશ્ન નંબર 104, એક જ મિનિટ કન્ફર્મ કરી લે વિદ્યાર્થીઓ. પ્રશ્ન નંબર 104 ઓપ્શન બી કલર આપેલું છે. તો કલર આપેલું છે. પરમ, પ ર અને મ એ પણ આપેલું છે. ખાલી શું છે? કસમ શબ્દ એવો છે એમાં સ આપેલો નથી, એના લીધે ઓપ્શન ડી જવાબ આવશે. ત્યાર પછી છે ગલત મુહાવરે કી જોડ પહેચાને. નેક રાસ્તે પર ચલના એટલે સારું કામ કરવું, અચ્છે રાસ્તે પર ચલના. આમાં શું કીધેલું છે? ગલત રાસ્તે પર ચલના, એટલે ઓપ્શન એ કેવો છે? ખોટો વિકલ્પ છે. ઓપ્શન બી માં શું કીધું? ઊંચે ચડના એટલે ઉન્નતિ કરના, જીવનમાં આગળ વધવું, એનો અર્થ એવો થાય. કોમલ ભાવ બહાના એટલે કે ખૂબ સારા એવા વિચાર પ્રકટ કરવા, બધા સાથે કહેવાય ને કે ખૂબ સારી રીતે વર્તન કરવું. શીશ ઝુકાના એટલે વિનમ્ર થવું. આગળ વધીએ છીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 106 તરફ. શું કીધેલું છે? વિશેષણ પહેચાનીએ, ગિલાસ મેં થોડા દૂધ હે. ગ્લાસમાં થોડુંક દૂધ છે, એમાં વિશેષણ ઓળખવાનું છે. તો વિશેષણ શું થશે? થોડા શબ્દ છે ને એ શું થશે? વિશેષણ થશે. દિએ ગયે શબ્દો મેં સે ગલત જોડી પહેચાન. કમી એટલે શું થાય? અભાવ, સાચી વસ્તુ છે. પછી કીધેલું છે સદરી, સદરી એટલે ઝાકર, જેકેટ. પછી છિલકા એટલે ફળોની બહારની છાલ હોય ને આવરણ, એને કીધેલું છે. અને અપરાધ એટલે ઉપહાર, એ કેવું છે? અપરાધ એટલે શું થાય? ગુનો થાય, અને ઉપહાર એટલે ભેટ થાય. એટલે ખોટી જોડી છે. ક્યાં છે? ઓપ્શન ડી માં ખોટી જોડી આપેલી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ ત્યારબાદના પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર 8 શું કીધેલું છે? વચન બદલીએ. કેલાનું બહુવચન, એક વચન આપેલું છે, બહુવચન કરવાનું છે. તો કેલાનું બહુવચન શું થાય? કેલે, ઓપ્શન સી. ત્યારબાદ સંખ્યા આપેલી છે ચોગડે તગડે. ચોગડે તગડે કેટલા થાય? 43 થાય. તો 43 વાળી આપણને સંખ્યા ક્યાં આપેલી છે વિદ્યાર્થી મિત્રો? 43, બધાયમાં 43 જ લખેલી છે, જોડણીની ભૂલ છે વિદ્યાર્થી મિત્રો. તો સાચી જોડણી મારા ખ્યાલ આવી જોઈએ ઓપ્શન બી 43, એવી રીતે હોઈ શકે. કદાચ તમારા પાઠ્યપુસ્તકમાં થોડું ઘણું આગળ પાછળ હોય તો ઓપ્શન ચેક કરી લેજો. ત્યારબાદ પ્રશ્ન નંબર 110, આંખ કા તારા બનના. આંખ કા તારા બનનાનો અર્થ શું થવો જોઈએ? બહુત પ્યારા બનના. શું થાય? બહુત પ્યારા બનના. ત્યારબાદ ઓક્સનું પ્લુરલ લખવાનું છે. ઓક્સનું બહુવચન થાય ઓક્સન, ઓપ્શન ડી આવશે. શું આવશે? ઓપ્શન ડી આવશે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ઓક્સિસ કર્યું હશે, પણ ઓક્સિસ એનું બહુવચન નહીં થાય, અનિયમિત બહુવચન છે. ત્યારબાદ છે પાયલ is. Payal is આપી દીધેલું છે. ઇઝ પછી ક્રિયાપદનું કયું રૂપ આવે? આઈએનજી વાળું રૂપ આવે. તો શું આવશે? Is making. Payal is making a rangoli. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 113 શું કીધેલું છે? કે આમાંથી આપણે વાક્ય બનાવવાનું છે. તો વાક્ય શું બનશે? પ્રિયા પ્લેડ ક્રિકેટ યસ્ટરડે એવું બનશે. પ્રિયા એટલે 3, પ્લેડ એટલે 1, 31, 2 અને 4, 31 2 4, એટલે ઓપ્શન સી જવાબ આવશે. સમજાય છે બધા વિદ્યાર્થીઓને? આગળ વધીએ છીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 114 તરફ. Select the correct spelling. Cylinder નો સાચો સ્પેલિંગ કરવાનો છે. આપણે ભાઈ અહીંયા ધોરણ 5 ના વિદ્યાર્થીઓ જે હાજર હતા, ધોરણ 4 અને ધોરણ 5 ના વિદ્યાર્થીઓને સૌથી પહેલા સ્પેલિંગ આપણે પાકા કરાવડાવેલા હતા. એમાંથી જ તે બેઠા બેઠો પ્રશ્ન પૂછાઈ ગયો. સિલિન્ડર પહેલી ટેસ્ટમાં પણ મેં આ સ્પેલિંગ પૂછેલો હતો. સિલિન્ડર ઓપ્શન એ જવાબ આવશે. આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 115 તરફ કે ભાઈ ક્લીન નો વિરોધી શબ્દ. આપણે આ વિરોધી શબ્દો પણ અંગ્રેજીમાં તમને ખૂબ વ્યવસ્થિત રીતે કરાવેલા હતા વિદ્યાર્થી મિત્રો. ક્લીન નો વિરોધી શબ્દ શું થાય? ડર્ટી. ક્લીન એટલે ચોખ્ખું થાય, ડર્ટી એટલે ગંદુ, વીક એટલે નબળું, અગલી એટલે કદરૂપું, દેખાવમાં ખરાબ હોય એવું, અને બેડ એટલે ખરાબ.
ત્યારબાદ this is a knife નું બહુવચન કરવાનું છે, પ્લુરલ સેન્ટેન્સ કરવાનું છે. તો this નું બહુવચન થશે these, is નું થશે are અને knife નું બહુવચન knives થશે, K N I V E S. તો these are knives આવું વાક્ય થશે, these are knives. તો આપેલું છે K N I V E S, option B આપેલું છે, these are knives. Okay. ત્યારબાદ પ્રશ્ન નંબર 117, રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? લિસ્ટ શબ્દ બનશે, રેઇન શબ્દ બનશે, સ્ટોપ S T O P નથી આપેલો એટલે બનશે નહીં, અને T O Y railway T O Y બનશે, T O Y પણ બનશે. એટલે ઓપ્શન સી માં સ્ટોપ સ્પેલિંગ એવો છે જે રેલવે સ્ટેશનમાંથી બનશે નહીં. ત્યારબાદ લાસ્ટ સન્ડે, લાસ્ટ સન્ડે એટલે ગયા રવિવારે. કયો કાળ થાય? ગયા રવિવારે ભૂતકાળ થાય. કયો કાળ થાય? ભૂતકાળ. તો ભૂતકાળમાં કયું રૂપ હોય? V2 નું રૂપ હોય. કયું રૂપ હોય? V2. V2 એટલે ભૂતકાળ વાળું રૂપ. Last Sunday I visited the zoo. શું આવશે? I visited the zoo. ત્યારબાદ વાક્ય રચના, કર્તા કર્મ ક્રિયાપદ, સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ. ગુજરાતીમાં કર્તા કર્મ ક્રિયાપદ હોય, અંગ્રેજીમાં સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ હોય, ક્રમમાં પરિવર્તન થઈ જાય છે. તો Mayur is climbing a tree ઈ વાક્ય કેવું થશે? સાચું થશે. અને અંતે છેલ્લો આપણો અંગ્રેજીનો 120મો પ્રશ્ન કે ભાઈ though there are four shops in the shopping center, કે શોપિંગ સેન્ટરની અંદર ચાર દુકાનો છે. કેટલી? શોપિંગ સેન્ટરની અંદર ચાર દુકાનો છે. શોપિંગ સેન્ટરની ઉપર, તો એનો શોપિંગ સેન્ટર હોવાનો કઈ અર્થ નથી. શોપિંગ સેન્ટર શું છે? There are four shops with the shopping center નહીં આવે, of the shopping center નહીં આવે. એટલે શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? ઓપ્શન બી આવશે. તો વિદ્યાર્થી મિત્રો દરેકને મારી શુભેચ્છા, જે વિદ્યાર્થીઓ ખૂબ સારો સ્કોર કર્યો હોય. એ સિવાય આપણા ક્લાસીસના વિદ્યાર્થીઓ છે, દરેક વિદ્યાર્થીઓને મારી નમ્ર વિનંતી કે વિદ્યાર્થીઓને 120 માંથી જેમનો ટોટલ સ્કોર થયો હોય, 120 માંથી તેમને જેટલા માર્ક મળ્યા હોય, તમારે તે જરૂરથી આપણા WhatsApp ગ્રુપમાં જણાવવાનું છે, જેનાથી અમને પણ ખ્યાલ આવે કે વિદ્યાર્થી મિત્રોનો સ્કોર કેટલો થયો છે. અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો આપણો આજનો લેક્ચર રાખશું. જો કોઈ વિદ્યાર્થીને કંઈ ડાઉટ હોય તો જરૂરથી મેસેજ કરીને અમને જણાવી શકો છો. ખૂબ ખૂબ આભાર.